જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Hyundai i20 Asta car જોઈ રહ્યા છો. આ i20 વેચવાની છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. આપણી ચેનલ પર નવા આવ્યા હોય, ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, તેથી મારા નવા વીડિયો આવે તે તમને સૌથી પહેલાં મળતા રહે. મોડલ વિશે તમને આ ગાડીના મોડલ વિશેની વાત કરું તો 2016ના 10મા મહિનાના મોડલની આ ગાડી છે. ટુ ઓનર ગાડી છે. પેટ્રોલ પ્લસ સીએનજીની અંદર તમને આ i20 ગાડી જોવા મળી રહે છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, કંપની કલર છે, ટાયર પણ સારા છે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, છાચવેલી ગાડી છે, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. નોન એક્સિડેન્ટ ગાડી છે. તમને ગાડીમાં ક્યાંય સ્ક્રેચ પણ થયેલો જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે. કિંમત વિશેની વાત કરું તો 5,70,000 આ ગાડીની કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, તેમાં પણ તમને હજી થોડો ઘણો ફેરફાર કરી આપવામાં આવશે તેવું આ ગાડીવાળા ભાઈ જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી 78,000 કિલોમીટર ચાલેલી છે. 2016ના મોડલની ગાડી છે. નોન એક્સિડેન્ટ ગાડી છે. ગાડીમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે ગાડી વેચવાની છે. ગાડીવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે જ ટાઇટલમાં જ મળી રહેશે. તમે તેને ફોન કરી શકો છો અને વધુ માહિતી મેળવી તમે આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડી તમને ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળી રહેશે. તમે ત્યાં જઈ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી આ ગાડીની ખરીદી કરી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર 89807 43590, આ તે ગાડીવાળા ભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. બાકી તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, ટીપટોપ કન્ડિશન છે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ ગાડી વેચવાની છે.